ભરૂચ જિલ્લામાં 10 પોલીસ મથકોની હદમાં 384 દારૂના કેસમાં ઝડપાયેલા 3 કરોડ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવીને દારૂનો નાશ કરાયો હતો. ભરૂચ જિલ્લાના 10 પોલીસ મથકોની હદમાં પ્રોહિબિશનના ગુનાઓ અંદાજે 384 દાખલ થયેલા હતા, જે અંગેનો વિદેશી દારૂનો જથ્થો પોલીસ મથક ઉપર એકત્ર કરવામાં આવ્યો હતો અને જરૂરી નામદાર કોર્ટની મંજૂરી મેળવી દારૂના જથ્થાનો નાશ કરવાની કવાયત કરવામાં આવી હતી. જેમાં ભરૂચની બંધ પડેલી વિડીયોકોન કંપનીમાં વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાની કવાયત કરતા ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં પ્રોહિબિશનના 103 ગુનામાં ઝડપાયેલ વિદેશી દારૂમાં બોટલ નંગ 11,804, કિંમત રૂપિયા 19,71,951. બી ડિવિઝન પોલીસ મથકની હદમાં 2284 વિદેશી દારૂની બોટલો, દહેજ પોલીસ સ્ટેશન મથકની હદમાંથી 27 ગુનામાં ઝડપાયેલ 7623 નંગ વિદેશી દારૂની બોટલો, દહેજ મરીન પોલીસ મથકની હદમાં 5 ગુનામાં 175 વિદેશી દારૂની બોટલો, ભરૂચ રૂરલ પોલીસ મથકની હદમાં 7 ગુનામાં 1525 વિદેશી દારૂની બોટલો, નબીપુર પોલીસ મથકની હદમાં 35 ગુનામાં 93,554 વિદેશી દારૂની બોટલો, સી ડિવિઝન પોલીસ મથકની હદમાં 53 ગુનામાં 11,842 વિદેશી દારૂની બોટલો, પાલેજ પોલીસ મથકની હદમાં 35 ગુનામાં 1,46,723 દારૂની બોટલો, વાગરા પોલીસ મથકની હદમાં 8 ગુનામાં 522, જ્યારે ભરૂચ રેલવે પોલીસ મથકની હદમાં 79 ગુનામાં 1057 વિદેશી દારૂની બોટલો, આમ કુલ 10 પોલીસ મથકો મળી અંદાજે 2,77,109 જેટલી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો, જેની કિંમત અંદાજે 3,18,62,405ના વિદેશી દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું અને તમામ દારૂનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. ઘટના સ્થળ ઉપર sub divisional magistrate M M Manani, DYSP CK Patel, railway DYSP સહિત તમામ પોલીસ મથકના પીઆઈઓ, પીએસઆઈઓ, પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લાના જુદા જુદા 9 જેટલા પોલીસ સ્ટેશન તથા ભરૂચ રેલવે પોલીસ સ્ટેશન દ્વારા છેલ્લા વર્ષમાં જે વિદેશી દારૂના કેસો કરવામાં આવેલા હતા, તે પૈકી કુલ 384 જેટલા ગુનાઓમાં જે 2.75 લાખ જેટલી વિદેશી દારૂની બોટલો કે જેની કિંમત થાય છે 3, 3.25 કરોડ રૂપિયા જેટલી, એટલો મુદ્દામાલ વિદેશી દારૂનો નાશ કરવા માટે નામદાર કોર્ટમાંથી હુકમો મેળવવામાં આવેલા હતા. એ નામદાર કોર્ટના હુકમો આધારે આ 3.25 કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો, વિદેશી મુદ્દામાલ દારૂનો નિકાલ કરવા માટે આજે અહીંયા કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. આજે ચાવજ ગામે વિડીયોકોન કંપની આવેલી છે બંધ પડેલી, ત્યાં પ્રાંત અધિકારી મનાણી મેડમ, પછી રેલવેના નાયબ પોલીસ અધિક્ષક શ્રી ગોર સાહેબ તથા નશાબંધી અધિકારીની હાજરીમાં આજે આ વિદેશી દારૂના નાશ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.